આજે જગદીશભાઈ ઠાકોર અમારા પૂર્વ પ્રમુખની આગેવાનીમાં અને ઓઝા સાહેબ સાથે અમે બધા રૂટ રેકી કરવા નીકળ્યા છીએ. રાહુલજી દેશમાં હાથથી હાથ જોડોની યાત્રા પછી આ બીજી યાત્રા કાઢી રહ્યા છે અને કાઢી છે, અને એમાં ન્યાય યાત્રા દેશના ખૂબ લોકોને અન્યાય થઈ રહ્યો છે. આ દેશના સૌને સમકક્ષ માલિકી દેવામાં આવી છે, એ સંજોગમાં ખૂબ લોકોને અન્યાય થઈ રહ્યો છે અને જુદા જુદા પ્રકારની તકલીફો વેઠવી પડે છે. એ હદ સુધીની મુશ્કેલીઓ આજે ભાજપના શાસનમાં વધી ગઈ છે. એની સામે રાહુલજીએ લોકો સુધી કેમ ન પહોંચે વાત કોંગ્રેસની, કોઈની ન પહોંચે જે ભાજપને મોદીને ગમતા ન હોય એવાની, એ પ્રકારની વ્યવસ્થા વચ્ચે રાહુલજીએ આ ન્યાય યાત્રા લોકો માટે કાઢી છે. સીધો સંદેશ પહોંચે એ હેતુથી નીકળી છે અને Gujarat માં આવી રહી છે. ત્યારે Gujarat માં આજે આપ સૌ વચ્ચે અમે નર્મદા કિનારે છીએ અને નર્મદાના ખૂબ લોકોને અન્યાય પણ થયા છે. ખૂબ રાજી થવા જેવી વાત છે કે કંઈક સારું કામ થાય, પરંતુ એની સાથે નાના વર્ગના લોકોને મુશ્કેલી પડે એ પણ વ્યાજબી નથી. એ લોકોને પણ ન્યાય મળવો જોઈએ. આ જ કારણોસર રાહુલજી નીકળ્યા છે કે એ લોકોની વાતને વાચા મળે અને એ આવતી માર્ચના બીજા વીકમાં અંદાજે આવી રહ્યા છે. ત્યારે અમે સૌ એમના રૂટને રેકી કરવા નીકળ્યા.
ખાસ કરીને જે કોંગ્રેસની ન્યાય યાત્રા છે, પરંતુ કોંગ્રેસમાં જે જૂના લોકો જે છે અને જે નવા પણ આવેલા અત્યારે Congress છોડી રહ્યા છે, તે લઈને Congress ચિંતિત છે કે નહીં?
આજે 500થી વધુ લોકો ભાજપમાં જોડાયા.
આજે ઘણા લોકો જોડાયા.
કેટલા જાય છે એ તમે ગણો છો, પણ એનાથી કેટલા વધારે આવે છે એ ગણતા નથી. પોલીસ, કલેક્ટર, મીડિયા, ઉદ્યોગપતિઓ બધાને દબાણમાં વશ રાખી અને ધાયરું કરાવે છે. ત્યારે અમારો કોંગ્રેસનો કાર્યકર લાખોની સંખ્યામાં અડીખમ ઊભો રહી અને આ 30 વર્ષથી આ લોકો સામે લડી રહ્યો છે, એ પણ વાસ્તવિકતા આપ સૌએ ધ્યાન પર લેવી જોઈએ.